આજે આપણે વાત કરશું ભાવનગરમાં છેલ્લા બે વર્ષથી સોલાર પાવર પ્લાન્ટને ટાર્ગેટ કરી વાયર ચોરતી એક મોટી ગેંગનો પર્દાફાશ થયો છે, જેમાં છ ઇસમો ઝડપાયા છે, જ્યારે ચાર શખ્સો હજી પોલીસ પકડથી દૂર છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં છેલ્લા બે વર્ષથી સોલાર પાવર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરતી સક્રિય ટોળકીનો પર્દાફાશ થયો છે. ભાવનગરની પેરોલ ફર્લો સ્કોડે ચોરીના મોટા રેકેટનો પર્દાફાશ કરી કુલ દસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ટોળકી ઘણા સમયથી ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન સોલાર પાવર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરતી હતી. પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે આ ઓપરેશન પાર પાડ્યું છે. આ ઓપરેશન દરમિયાન પોલીસે છ વ્યક્તિઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી સોલાર પેનલના કેબલ વાયર, વાયર કાપવા માટેના કટર, સ્ટીલની ટાંકીઓ અને ચોરીનો માલ વેચીને મેળવેલી રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. આ ઉપરાંત ચોરીના મુદ્દામાલની હેરફેર કરવા માટે ઉપયોગમાં લેવાયેલા વાહનો સહિત કુલ દસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસ દ્વારા ઝડપેલા ઈસમોમાં ભરતભાઈ વાઘેલા, લાલજીભાઈ ચૌહાણ, અજયભાઈ ડાભી, પરેશભાઈ મકવાણા, નિલેશભાઈ રાઠોડ અને રાધેશભાઈ વાઘેલાનો સમાવેશ થાય છે. આ તમામ શખ્સો ભાવનગર અને શિહોર આસપાસના ગામડાઓના રહેવાસી છે. આ ગેંગ સામે ભાવનગરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં કુલ આઠ ચોરીના ગુના નોંધાયા હતા, જેનો ભેદ ઉકેલવામાં પેરોલ ફર્લો સ્કોડને સફળતા મળી છે. જ્યારે આ ગુનામાં સંડોવાયેલા અન્ય ચાર ઈસમોની ધરપકડ કરવાની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ભાવનગર પોલીસે ચોર ગેંગને ઝડપી લઈને આઠ ચોરીનો પર્દાફાશ કરીને ચોરીનું મોટું રેકેટ ઝડપી પાડ્યું છે. હાલ માટે આટલું જ. નવા અપડેટ સાથે ફરી મળશું, ત્યાં સુધી આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.